હળવદના રણમલપુર પાસે નર્મદા કેનાલમાં પિતા અને દીકરો એ ડૂબવાની ઘટના બની છે. સવારે વાડીએ જતા સમયે બાઇક ઉપર કાબુ ગુમાવતા કેનાલમાં બાપ દીકરો પડ્યા અને શોધખોળ બાદ બંનેના મૃતદેહ મળી આવ્યા છે. પિતાનું નામ ધીરુભાઈ, જ્યારે દીકરાનું નામ વિશાલ હોવાનું સામે આવ્યું છે. તો હળવદના રણમલપુર ગામનો આ બનાવ છે, જ્યાં પિતા પુત્ર એ નર્મદા કેનાલમાં ડૂબી ગયા છે. ત્યાંથી તેઓ નીકળી રહ્યા હતા અને બાઇક ઉપર અચાનક કાબુ ગુમાવતા બંને બાપ દીકરો એ કેનાલમાં પડ્યા હતા અને જેના કારણે તેમનું મોત થયું છે. બંનેના મૃતદેહ પણ મળી આવ્યા છે અને પંથકમાં આ ઘટનાથી ચકચાર મચી ગઈ છે. તો હળવદના રણમલપુર ગામનો આ બનાવ, જ્યાં પિતા અને દીકરો જેમણે એક જ દિવસે જીવ ગુમાવ્યો છે. બાઇક ઉપરથી કાબુ ગુમાવતા બંને કેનાલમાં પડ્યા હતા અને તેમનું બાઇક પણ બહાર કાઢવામાં આવ્યું અને સાથે સાથે બંનેના મૃતદેહ પણ મળી આવ્યા છે. સવારની આ ઘટના છે. સવારે વાડીએ આ પિતા પુત્ર એ જઈ રહ્યા હતા અને અચાનક એ બાઇક ઉપરનો કાબુ ગુમાવતા કેનાલમાં પડ્યા હતા. આજ મુદ્દે સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિશાલ, હળવદના રણમલપુર પાસે નર્મદા કેનાલમાં પિતા અને દીકરો ડૂબવાની ઘટના, શું મામલો વિશાલ?
જી અંકુર, ચોક્કસપણે જણાવી દઉં, હળવદમાંથી મારિયા બ્રાન્ચ કેનાલ જે પસાર થાય છે ત્યાંથી રણમલપુર અને અંજાર વચ્ચેનો જે રસ્તો છે ત્યાંથી પિતા પુત્ર વહેલી સવારે બાઇક લઈને વાડીએ જતા હતા, ત્યારે કોઈ અચાનક જ બાઇક પર કાબુ ગુમાવતા બાઇક કેનાલમાં ખાબકી ગયું હતું અને જેમાં પિતા પુત્ર, પિતા ધીરુભાઈ અને પુત્ર વિશાલ બંને કેનાલમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારબાદ સ્થાનિક સર્વે અને ફાયર ટીમ દ્વારા તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને હાલ તો બંનેની લાશ મળી આવી છે અને બંનેના મૃતદેહને પીએમ અર્થે હળવદની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અંકુર.
જી બિલકુલ વિશાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.